Hello, good morning, hello, good afternoon. કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. શું છે?
શું છે? જમવા બેસો હવે.
ભૂખ લાગી છે હટીને. વાગી ગયા છે બપોરના 2:30. બસ રસો જ જોઈએ ખાલી હવે.
જરાક
રસો તો એ બે જણાનું તો જાજુ કર્યું.
બે બટેટા કર્યા મીડિયમ સાઈઝના.
અત્યારે તો રસ ને કેરીમાં જ ફોકસ હોય છે મારું અને અથાણામાં. મને નહોતી ખબર કટકી વાળો કર્યો છે.
મેં બીજી કરી.
કાઢો હાલો. આજે સાંજે ભવ્ય પ્રોગ્રામ છે રગડા પેટીસનો ભાઈના ઘરે. એટલે રગડો મેઇન હોય બનાવવાનો, પેટીસ તો બટેટાની, બાફેલા બટેટાની બનાવી, સિમ્પલ હોય.
આમ નાખવી જ વધારે કટકી, આમાં કટકી જ છે આમ તો. હમ નહીં.
આ રસ ને કેરીને લીધે એટલું હેવી જમાઈ જાય બપોરે, સાંજે ભૂખ નથી લાગતી ટાઈમે. એટલે આજે થોડુંક માપે ખાવું છે, કેમ કે રાતે જબરજસ્ત પ્રોગ્રામ છે
રગડાનું.
વાગ્યા છે અત્યારે રાતના 8:45. 7 વાગે અમારે પહોંચવાનું હતું ભાઈના ઘરે. કારણોસર ન જવાનું. 7:30 ફ્રી થયો. પછી વ્લોગ એડિટ કરીને જે મૂકવાનો બાકી હતો, ટાઇટલ થંબનેલ કરીને એ આપણો વ્લોગ મૂક્યો. પછી રીલ મૂકવાની બાકી હતી, એક રીલ મૂકી ફેસબુકમાં અલગ, ઇન્સ્ટાગ્રામમાં અલગ. એ બધું કરતાં કરતાં તૈયાર થયો, રેડી થયો ત્યાં 8:45 વાગી ગયા. અને પાછા વચ્ચે વચ્ચે ફોન કોલ્સ આવ્યો એટલે એ ચર્ચા ચાલુ હોય. મેડમને મોજ આવી ગઈ. છેલ્લી 2 કલાકથી રેડી થઈ, હજી વાળ બાંધ્યા, રીલ્સ ઉપર રીલ્સ કયું ની ઉતરે રાખતી હતી. હવે ફાઇનલી ફ્રી થયા છે.
હા,
હવે જઈએ.
હું તો ક્યારની 2 કલાકથી રેડી હતી, શું કરું પછી?
અને અમારે સેટીનો સોદો પતાવ્યો, સેટીનો સોદો થઈ ગયો. હવે એ ભાઈ આવવાના રિક્ષાવાળા 9:30 વાગે, એને ત્યાંથી ભરાવીને પછી મોકલવાની છે જેમને વેચી છે એમને. એટલે બે સેટીની આજે જગ્યા થઈ જશે. હવે જાય ફટાફટ ભાઈના ઘરે, ઓલરેડી બધા રાહ જોવે છે કઈ વારના. ચાલો, લેટ લતીફ.
એટલે હું કે તમે?
તમે.
વાહ, કઈ વાંધો નહીં.
જો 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 જો.
અરે પંખો બંધ કર્યો મેં તો.
લાઈટ સમજી જાય છે કે જ્યાં જ્યાં હાલીને જઈને મારે ચાલુ થઈ જવું છે.
તું પણ કોઈ દી સમજી નહીં હો.
લાઈટ ડરી જાય છે જો તમારાથી.
હા હા, ચાલો,
હું નથી ડરતી એમ.
આવો આવો.
એ લોકો ગયા, મેં કીધું જાઓ પણ વિડીયો લઈ થા.
છે.
અરે રેસીપી વિડીયો લેવો તો ભેગું જ ન થયું આજે.
કઈ વાંધો નહીં.
મજામાં બા?
મજામાં જ હોય ને, આખો દી રાહ જોવડાવી. બપોરના રસોઈ થઈ ગઈ તો કે નથી જમવાનું. મકાનમાં ને દુકાનમાં ને બધે ભાગ લઈ લીધો હશે.
રવિવારની મોજ, મજા આવી ગઈ ને બા?
હા હો.
કેવો બનાવ્યો છે આજે ભાભી તરફથી પાર્ટી પાઉં રગડો?
સરસ બનાવ્યું છે.
ભાવે ને તમને?
ભાવે જ ને.
શું કરતા હતા મોટા માસી? મળવા આવ્યા હતા ને તમને?
મળવા આવ્યા હતા ને, બેસી ગયા કલાક વાર.
ઓહો હો, મજા આવી?
મજા જ આવે ને, એને મજા આવી, રાજી થઈ ગયા.
માસી ધાણી યાદ કરી તો ગરમ ગરમ ધાણી શેકી દીધી.
અજવાળું હતું ને તે પાછા મૂકી આવ્યા 6:30.
તો સારું કેવાય બા. હું તો એમ થયું કે પપ્પાને ભાવશે કે નહીં, પપ્પા બહુ મસ્ત કરતા.
આ સરસ થયું છે એમ અનહદ, એટલે આવી ગયું ને એટલું સરસ થયું.
સારું ખાવ ભાવે એમ તમને.
સામાન ભરાવી લીધો છે.
વાહ ભાઈ વાહ, ડાયરેક્ટ ઉપર.
જો રિયા કામ કરે છે.
શું લાગે છે બનાભાઈ?
ઓલી ઓલી લઈ લઉં.
શું?
સીડી ની સાઈડમાં લઈ લઉં.
ત્યાં કઈ નડતું હોય એવું લઈ લ્યો, વચ્ચે પગથિયા ઉપર પડ્યું હોય.
ના, પગથિયો પર કઈ નથી પડ્યું. આ સીડી અહીંયા છે ને યાર.
આ ભાઈની ઘરે કબાટ ઉતરે છે.
અમે ઉપર હોય છે.
ઉભા રહો,
ચલો ચલો, બધા વયા જાઓ.
ઉભા રહેજો બધા.
હા,
આ કોનો
બસ ઊભા રહેજો હવે.
હાલો, રેડી.
આ તો વધારાનું લાગે છે કારી.
હે હા, એક એક્સ્ટ્રા રાખ્યું હતું.
આ તો મીંડા છે બાઈ.
બાકી હાલો સુકન કરી દો.
હા,
ગુપ્ત ધન.
ગુપ્ત ધન.
હા, સાહેબ.
રિયા બ્લોગ લેતી હતી, બાકી ગુપ્તધન તો કેમેરો હતો આમ.
એવું કાંઈ નહોતું, જો ઉભા રહી.
બતાવી દે.
બધા અત્યારે મેં વિડીયો લીધા.
જમી લીધું તમે?
હે, હમ.
જમી લીધું? ભૂખ લાગી જ હતી ના
બહુ સરસ થયો રગડો.
એમ.
એ ગુપ્ત છે.
અનહદ હારું.
9:45 વાગ્યા છે.
ભૂખ તો લાગે ને.
હાલો જમવા બે. કેવા તાકાત બાકાત કેમ હતી બાકી રિક્ષાવાળા ભાઈની?
હે,
રિક્ષાવાળા ભાઈની તાકાત કેવી હતી?
સરસ હતું.
હવે ઈ કઈ નાની ઉંમરની હોય, આમના જેવડી છે.
હે
હા, આપણે આપણો સાઉન્ડ નો બિઝનેસ હતો ને, એ સાઉન્ડના જ ફેરા જાજા કરે.
ઓલા બાપુજીને.
સાઉન્ડ નો બિઝનેસ હતો ને ત્યારના જ
હે,
સ્પીકર એની રીતે ગોડાઉનમાંથી કાઢી લઈએ ને મૂકી દઈએ ને પાછા સાઈટે ઉતારી દઈએ.
તમારી પ્લેટ તૈયાર થાય છે બાબુજી, તમારી.
એને એટલે મારે કઈ આવો ફેરો હોય ને ફોન કરી દઉં, જો ત્યાં ઉતરાવી લીધો, અહીંયા ચડાવી લીધો અને હવે વાં સેટિયું મોકલાઈ જાય. ખાલી ટેકો કરાવવા જોઈએ કોક.
તાર એટલે ખાલી એમ કીધું કે કબાટ ઉતારીને કે નીચે મુકાવી દેજે ફરિયામાં કે ઓસરીમાં.
હમ
અહીં લઈ આવ્યા, સારું થયું ને, ભેગા ભેગું મુકાઈ જાય.
હમ હમ ચાલો, આવી ગયું છે. આ છે હવે પેટીસ, પછી એમાં છે ચટણીઓ. આ શું છે?
ઈ ખટાશ વાળી, ઓલી બાજુમાં ખાલી ખજૂરની.
આંબલીની ચટણી અને ખજૂરની ચટણી.
ઓલી ખજૂરની એક સોસ, એક લસણની ચટણી, એક લીલી.
ઓકે ઓકે, ખાટી મીઠી, લસણ, રાજકોટ ફેમસ લીલી અને આ સોસ, સિંગદાણા.
હાલે હું કાઢી દઉં.
પાવના પેલા પીસ આમાં આપજો. આવી ગઈ પેટીસ, થોડાક મોટા રાખજો. હા, થોડું આપો.
ખજૂર આંબલીનું કઈ
.
એમાંય બે વેરાયટી છે અલગ અલગ.
પપ્પાને પાતળું જોઈએ ને થોડું.
આ ખાટી મીઠી અલગ અલગ છે ને.
હા, એ આંબલી છે ને ઓલું ખાલી ખજૂર છે.
હજી ડીશ નથી લેવું?
પછી
એ ગયા હેલી કરવા. શું કરવા?
છાસ, મસાલો અને જીરું નાખજો ઉપર.
શું કરવા ગયા? હેલી. કેમ કઈ બોલતી નથી આજે?
તમે હારી લ્યો.
આ શેકેલું હોય ને તો પછી કરી આવી છે મસાલા સિંગ.
I am ready.
શું ચોકઠાને લીધે શું વાંધો આવે છે?
બોલવામાં તોતડું બોલે.
અમુક શબ્દ એવા થઈ જાય કા?
અમુક શબ્દ છે શ કે એવું કે અમુક અક્ષર, અમુક શબ્દ એવા હોય ને કે જીભ વળે જ નહીં. બાકી કાંઈ વાંધો ન આવે.
ઓલી કવિતા કઈ બોલતા હતા બા તમે ઇંગ્લિશમાં?
હમ.
ઇંગ્લિશમાં ઓલી કવિતા કઈ કહેતા હતા હમણાં?
મારી રીલ જોવાની.
હસ લિટલ બેબી.
હવે ને
યાદ તો આવે, પણ આ ખોટું બોલાય છે. ચોખ્ખા.
આપણે ક્યાં ક્યાં પરીક્ષામાં બેઠા છીએ?
ભલે ને જેવું બોલાય.
આ પરીક્ષા જ છે તારી.
કેમેરો ચાલુ છે ને. જોયું?
પંખો બંધ કરી દો, પંખો બંધ કરી દો એટલે અવાજ સંભળાય.
હે,
પંખો બંધ.
બોલો.
એ બંધ કર એટલે ગાવ.
પછી બંધ કરી
તમે બંધ છે એમ સમજી લ્યો બા. મારી સામે જોઈને કહો, એની સામે નથી જોયું.
મારે જેવું છે.
Hush, little baby, the sun in the west, the lamb in the window, the lamb. Hush, little baby, the sun in the west, the lamb in the window, the has lain down to rest. The bower rocks the birds now, the flower rocks the bee, and wave rocks the lily, and wind rocks the tree. And I rock the baby so softly to sing. કંઈક ભૂલાઈ ગયું.
તો એ ઘણું સરસ કહેવાય બા, વાહ.
એટલું તો યાદ છે.
કેવું પડે બા તમારું કામ.
શું હતું?
આ સાતમા ધોરણ,
પોયમ.
પોયમ.
સાતમા ધોરણની પોએમ કે
આવડે છે તમને?
મેં પહેલી વાર સાંભળી આ પોયમ.
આઠમા ધોરણની પોએમ છે.
તો સાચું જતું ખોટું? આપણે કઈ આમાં સમજાતું નતું.
એટલે સાતમા ધોરણમાં તમે હતા
શબ્દો સાચા હતા.
હે,
અને ત્યારે આ તમે ગાઈ, તો સાતમા ધોરણમાં તમે હતા ત્યારે કઈ સાલ હતી?
સાતમા ધોરણમાંથી તો ઇંગ્લિશ ચાલુ થયું. સાતમા ધોરણમાં તમે ABCD શીખ્યા.
એટલે સાતમા ધોરણમાં તમે સીધી આ પોએમ ગાવા માંડ્યા.
ઓહો,
અમારા તરુબેન મહેતા હતા ને, એવા કડક હતા ને કે અમને જે પાઠ આવેલો ને એના સ્પેલિંગ પાકા કરવા દે જોઈએ, અને ઘણી વાર તો આખો ક્લાસ બહાર નીકળી જાય.
અને મેડમ એકલા એવું.
અરે બા, સાતમા ધોરણમાં તમે હતા ત્યારે કઈ સાલ હશે?
હા, મેં 65ની સાલમાં એસએસસી પાસ કર્યું.
65ની સાલમાં તમે એસએસસી પાસ કર્યું
61 62.
એસએસસી પાસ કર્યું.
એટલે 65માંથી ત્રણ જાય એટલે 62ની સાલમાં તમે આપ સાતમા ધોરણમાં આવી ગયા.
64. ત્યારે આઠમા ધોરણમાં આવી હતી, એટલે 61ની સાલમાં.
62ની સાલમાં સાતમા ધોરણમાં કહેવાય ને.
હા, પાસ થઈ ગઈ હતી 11મા ધોરણમાં.
65. એટલે 62ની સાલનું ઇંગ્લિશ બા બોલે છે.
જેટલી તારીફ કરી એટલી ઓછી છે.
62ની સાલમાં જો આવું ઇંગ્લિશ તમે બોલતા હોય બા, તો અત્યારના છોકરા તો કઈ ઇંગ્લિશ બોલતા જ નથી.
સાતમા ધોરણમાં ABCD પેલી શીખવાની, કકો શીખવાનો, નાના નાના શબ્દ શીખવાના. અશોક ને એવું બધું લખાવે, એ ચોપડી આવે અશોકની, એમાં બધું અશોકનું નામ હોય, હેલા હેલા બધા.
એ પછી બાપુજીએ કવિતા સંભળાવી, પછી એ લોકો બે ભેગા થઈ ગયા.
અને આઠમા ધોરણમાં
કઈ કવિતા?
મેં ઇંગ્લિશના સ્પોકન ઇંગ્લિશના ક્લાસ કર્યા હતા.
ઓલું, અને
હું તમને બતાવું.
આઠમા ધોરણમાં એટલે આપણે બેંગ્લોરમાં જે ઓલું છે ને ગાર્ડન,
હું જોઈ કઈ નહીં,
ડિક્શનરી.
આઠમા ધોરણમાં બેંગ્લોરનું જે ગાર્ડન છે ને એનું આખું વર્ણન એમાં હતું.
બારી.
બોલ, મને અમે બધા વિચાર કરતા હતા કેવું ગાર્ડન હશે, અને મેં જોઈ લીધું બેંગ્લોરમાં એ ગાર્ડન. એનું નામ કંઈક મને નથી યાદ નથી આવતું.
જો આ ડિક્શનરી લીધી હતી. આ ડિક્શનરી હજી મેં હાચવી છે.
Little stand.
હજી
કાગળનો કલર ચેન્જ થઈ ગયો જોયું.
લા, આ કેટલા વર્ષથી છે?
હમ.
આચવણ કેવી હજી બોક્સે હાચવું છે.
હાચવણ તો એને ખબર પડે કે આ સાતા પૂરી પરિવારની કા છે ને બધાય.
તમે તો ગૂગલ વાપરો છો હવે વર્ડ નો મિનિંગ ગોતવા.
હમ હમ.
ગૂગલમાં સર્ચ.
અમુક અમુક
એટલે હું નાની ત્યારે અમે એમાં ગોતતા હો, શીખવાડતા.
થવાની
પેલા LA, પછી LB list, પછી એમાં ગોતવાનો મતલબ શું થાય, અને અમને હોમવર્ક આપતા
તમે આવતા રહ્યો ને ખુરશી દો અહીંયા.
મારે આ મીટિંગ ક્યારે પૂરી થવાની છે?
રોજ 10 નવા શબ્દ આમાંથી લખીને જવાના, સ્પેલિંગ શીખવાના 10.
પપ્પા પૂછે છે મીટિંગ ક્યારે પૂરી થાય?
એ Anand પરાગ આઠમા ધોરણમાં હતો ને ત્યારે લીધી હતી.
ક્યારે મીટિંગ પૂરી થવાની?
શું થયું? મીટિંગ ક્યારે પૂરી થવાની છે?
શરમાવજો કે આમ અંદર આવો ને.
મારે માળા કરવાની બધી બાકી છે.
ઓ my God.
થઈ જાહે.
અચ્છા, ઘરે જવું છે?
થાય તો હાલો.
ઘરે જવું છે.
હાલો, હવે
હાલો.
મેચ પૂરો થઈ ગયો તમારે?
હજી તો અમે
મેચ પૂરો થઈ ગયો તમારે?
ના ભાઈ, એમાં કાંઈ છે નહીં.
અહીંયા આવતા રહ્યો કાની બાજુ.
ધોની હારી જાય એમ છે.
હવે કોણ આવ્યું એ ખબર નથી. જાડેજા આવ્યો કે ટાઈમિંગ આવ્યો.
બાજુમાં કીધું, હા મામું નથી કીધું.
બધા એમ કીધું કે બાપુજી તો હંમેશા બોલે ને તો સિક્સ જ મારે છે, એવી કોમેન્ટ હતી.
હે?
ઈ કે બાપુજી જયારે બોલે ને ત્યારે સિક્સ જ મારે છે, એવું કોઈ કોમેન્ટ કરી.
એ ધોનીના વેમમાં છે.
બાકી સચિન તો હું છું.
બાય આ સિક્સ મારી.
ધોની જેવું કોઈ થાય ડેડી? ધોની જેવું થાય કોઈ?
ન થાય ને, મારા જેવો કોઈ ન થાય, સહન શક્તિ વાળો.
જો આવી ને સિક્સ.
હે પપ્પા, આ ચેન થયો કેટલામાં? તમારો ચેન થયો કેટલામાં?
59,000માં.
કેટલામાં થયો?
59,000.
59, 300 નો થતો તો 59 દીધા.
તો સારું જ કહેવાય ને. ગાડી.
સારું જ કહેવાય ને. આઠ ને આઠ લઈ જ લીધો સામાન વેચીને ચેન.
300 લાવ્યો.
ઘડાવી નાખ્યો, કીધું અત્યારે આ લોકો પૈસા વાપરી નાખે એના કરતા આપણે ઘડાવી નાખીએ.
ચેન કરાવી લઈ.
આ તું બેઠી બેઠી લઈ આવે, હાઈવે રાખ. એ કહેતા આ છે ને નિકાલ.
ચેન.
ઓનું હોય તો કામ.
અરે આ બધો સામાન વેચ્યો એના પૈસા આવ્યા.
હા.
હા, એનો ચેન કેટલું 60,000 નો સામાન વેચ્યો છે આજે.
ઓ my God. કોક વિચારશે કે આ ઘરમાં કેટલા રૂપિયાનો માલ હશે તો.
આ લોકોએ કેટલું ભેગું કર્યું છે, એટલું બધું વેચીને.
હા, વીડિયો આજે મૂકતો ને વળી રાતના કોકા જોઈ છે ને ચોર એકાદા તો એ કે હજી આ ઘરમાં કેટલો માલ છે.
એ કે કાંઈ હજી પડ્યું હોય તો લાખોનું લઈ આવું. સારું ને, આપણો સામાન એમનેમ સાફ થઈ જાય, કોઈ મહેનત એમ
એટલે મફત જવા દેવો છે,
ઉતરવો ચડાવો નહીં.
આજે મફત જવા દેવાનો છે.
મફત જવા દેવો છે.
કેમેરો છે ને, આપણે એને પકડીને પાછા લઈ લેવું પૈસા, ખાલી સામાન ભલે તું લઈ ગયો, પૈસા દઈ દે.
હે રિયા, વિડીયો મૂક્યા ભેગો પપ્પાના પલંગની ફરમાઈશ આવી જાય સીધી.
સાફ થઈ જાય.
બાપુજી, તમારો પલંગની ફરમાઈશ એમ કે છે, પલંગ પલંગ તમારો.
પેલા પાયામાં હીરા નાખ્યા હતા એ કાઢી લીધા કે નહીં?
પાયા સોનાના છે, હીરા કેમ કાઢવા?
કોઈ સિરિયસલી નો સમજતા, કેમ કે આ તો એક ચોકનો પાર્ટ હતો. આ ચેન છે ને અહીંયા ઘરે પડ્યો હતો, એટલે બાપુજી આજ પહેરી લીધો છે. એટલે બધા એને મસ્તી કરતા હતા કે આજે જેવા પૈસા આવ્યા નહીં કે એવા કે ચેન છોડાય આવ્યા કે અમે સોની બજારમાં જઈને.
થોડા એવા એટલે કઈ ગીર્યો નહોતો ને મૂક્યો,
લીધો છે.
ગાડી ચડાવી.
ગીરવે મૂક્યો તો કોક ને એમ થાય કે પૈસા આવ્યો એટલે છોડાયો.
બાને કહ્યું નું કાંઈક માથે આઈસ્ક્રીમ ખાવો તો પછી છેલ્લે ગોલો અને છેલ્લે ત્રીજું ઓપ્શન આવ્યું છે કે હવે એક કામ કરો, કોલ્ડ ડ્રિંક તો પીવડાવી દ્યો. એટલે ભાઈ કે હું લઈ આવું કોલ્ડ ડ્રિંક.
ના, એ સોડા જ પીવી હતી ખાલી.
આ સોડા આપણે રગડો ખાધો ને એની અંદર લસણ હતું, ડુંગળી હતી, એટલે મેં આઈસ્ક્રીમ ના પાડી. દૂધનું હોય ને આઈસ્ક્રીમ એટલે.
ના, પણ મને તો આ પેટ ભરાઈ ગયું હોય ને ત્યારે વટાણા વટાણા.
હા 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 હા, સુગર નાખવા જોઈ. આ છે સ્પેશિયલ ડ્રિંક, અપના ડ્રિંક ગુજરાતનો સોસિયો. આ થઈ ગઈ સોસિયો.
બસ હવે.
એ આવશે તમારા હાથમાં આવશે, વધશે, ચિંતા ન કરો.
એક જ ઘૂંટડો હો ભાઈ. અરે તોય જાજી નહીં.
નો ભાવે.
સોડા ઓછી પીવાય.
હમ.
હવે આમાં નવું ડ્રિંક બને છે, સોસિયો અને સોડા મિક્સ.
સોડા પી લો. સોડા.
એટલે તમે પી લ્યો, પછી મને ભાવે.
બસ બસ.
ઇન્ડિયા કા અપના ડ્રિંક હો ભાઈ. ચાલો, મોટા ભાઈના ઘરેથી અત્યારે રિટર્ન બેક ટુ હોમ અમે ઘરે આવી ગયા છીએ અને હવે આ બ્લોગને વિરામ આપું છું. બધાય થાયકા છે, નીંદરે આવે છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો પ્લીઝ એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.